હરખા, આપણે કેટલા બધા જુગારિયા તૈયારના દીકરા કે આમ જો મહણિયામાં ભૂત બનીને રમી હી.
હા,
અને આમ જો પોલીસ વાળા અહીંયા મહણિયા આવે ને આપણને પકડવા, તા એને એમ થાય કે અહીંયા તો ભૂત છે, ભૂત કરીને ભાગી જાય. પણ તો રમવાની એમ જો મજા આવી ગઈ હો. આપણે કેદુના રમબી હી પણ કોઈ દી પકડાણા
નો પકડાણા હો આપણે.
હજી પકડાઈશું નહીં. પણ તો આમ જો આખું વરસ જુગાર જ રમવું છે હો.
હા,
આપણે રમબો રમબો. હાલે બાબલા, તારી હાલ આવી. હાલ હરખા.
તું જો.
હમ હાલ હું આયો બાબુ. સમજો હરખા, તું ઉપાધિ કઈ કરતો નહીં હો. અને બીજા જુગારિયા તમે ઉપાધિ ન કરતા. આપણે એક દાડિયો મેક્યો છે, પોલીસ વાળા આવશે ને એટલે આપણને તરત કહી દીશે. અને પછી જેવા પોલીસ વાળા આવે ને આપણે ભૂત બનીને એને બીવરાવાના હો, બાકી અહીંયા ભાગવાનું નહીં.
કાંઈ વાંધો નહીં.
હા
હાલ હજાર આવ્યો.
ખોલ તો.
ત્રણ નવા.
અરે બાપ રે, લઈ લે લઈ લે.
ત્રણ નવા કઈ બોલ.
હાલ બાબુ હાલ, બેઠ બેઠ.
જવા દો, જવા દો જમાદાર, જવા દો. રાખો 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 જમાદાર.
હા
હા, આ ગામમાં વ્યાયાત ખરા બરોબર. હવે આ ગામનું શમશાન ક્યાં છે? અહીંયા જવાનું છે આપણે. અહીંયાની બાતમી મળી છે કે એમાં જ જુગાર રમે છે.
સાહેબ, શમશાન તો અમે ભાર્યું છે, પણ શમશાને જવાય નહીં. સમજો સાહેબ, અહીંયા નકરા ભૂત જ થાય ને ભૂત થઈ જાય હે વાહે.
હું બોલ્યો ભૂત થાય?
હા
એટલે તું બંધ થા. આ જમાનામાં તારા ડોહા કોઈ દી ભૂત હોય જ નહીં.
તો સાહેબ, તમે નવા નવા આવી ગયા મુકાણા હો ને, એટલે એકદમ ત્યાં શમશાને જાવ, અહીંયા ભૂત વાયા થઈ જાય ને તો પાટલું કઈ પલટી જાય.
એ ભલે માયા થઈ જાય, સાની માની નો ગાડીમાં બે ચાલ જવાનું ન્યા.
ચાલો તો.
લે કે ભૂત થાય, જોઈ લઉં ન્યા જઈને કેવું ભૂત થાય. જુગારિયાને પકડવાના ને ભૂતની વાતો કરવા મીડ્યા. લે આવજો ફટાફટ. હાલ હાલ ઉતાવળ રાખ.
એ પૂજામાં થોડુંક તેલ આપતો.
શું સવિતા તને વાત કરું, તું મારા ઘીરે તેલ માંગવા આવી, મારો ઘરવાળો મારા ઘરાણા વેચી નાખ્યા અને બધું વેચી નાખ્યું ને મહણીયો જુગાર રમી ગયો.
તો એનું કાંઈ ન કરાય, પોલીસ વાળા આગળ પકડાઈ દેવાય. અને એ ક્યાં રમે તને ખબર છે?
એ હા, ઓલું આપણા ગામનું મહણિયું રહ્યું ને, ત્યાં રમે હે અને પાછા ભૂતના મોરા પહેરીને રમે હે.
તો હાલ પોલીસ વાળા આગળ જાવી, આ તો એને પકડાવી જ દેવા છે.
એ હાલ.
બાઈટ ને બાઈટ ને કાયો કે તારી
બટાય જ છે ભાઈ.
એ તો તોય હાર થવું નહીં.
હાલો હાલો.
પોલીસ વાળા આવે હે, ભૂતના મોરા પેલે જો. આ બધું હંખરો પેલા.
કાય કા પેરો, કાય કા પેરો. પૈસા હે લ્યો, પતો હે લ્યો.
મારા દીકરા અહીંયા જ રમતા લાગે છે. હે
તમારો બાપ પોલીસ વાળા વઈ ગયા.
ગાડી નો લઈ ગયા.
એ ગાડી હમણાં છે ચાલુ,
એ ફાટી રે, ગાડી લેવાય નો રહ્યા.
હમણાં ડીઝલ કુટચલ રેડી બંધ થઈ જશે.
આપણે હવે શરૂ કરો પાછું.
હાલો હાલો હાલો.
બાઈટ બાઈટ બાઈટ
અરે આપણો તો હરખો કરવા દે કાકા.
બધું ખોઈ દીધું અહીંયા.
ભાઈ પોલીસ વાળાને ફાટી રહ્યો.
અરે બાપ રે, સારું કર્યું જમાદાર, તે કીધું પણ હું માન્યો નહીં. બાપના મારું તમને પાટલું પલ્લી જાત. કેવા ભૂતળા હતા બોલો, શીંગડા વાળા ને એવા.
હતા ને સાહેબ?
તમારો એક પાટલું ન પલ્લી ગયા ને તો સારું.
ના.
બાપના સમજો ટાઈમસર અહીંયાથી નીકળી ગયા, નકર એકો એકને આમ જો શેકીને ખાઈ જાય.
સાહેબ, આપણી ગાડી અહીંયા પડી રહી.
એ ગાડી બીજી લઈ લઈશું. હે રોવે છે કેમ આ ભાઈ?
સાહેબ, અમારા ગામના ક્યાં જુગાર રમે તમને ખબર છે?
ક્યાં રમે?
અમારા ગામના મહણિયામાં.
એ અહીંયા જુગાર કોઈ ન રમતું, ત્યાં તો ભૂતડા છે તમારા બાપ મોટા મોટા.
એ સાહેબ, ઈ ભૂતડા નથી, એ અમારા ઘરવાળા હે અને એ ભૂતના મોરા પહેરીને જુગાર રમે હે.
હે?
હા.
અરે બાપ રે, તો આપણે ઓળખા કેમ નહીં?
સાહેબ, મને એવું લાગતું તું એકની સોટી દેખાતી તેવું,
તો વેલો ન બોલે.
પણ મને બીક લાગતી હતી.
એ હાલો હાલો હાલો, એને પકડી હાલો.
એ પૂરો પૂરો ગાય કા પૂરો. હાલે ટીટિયા બાઈક ને કાકા.
એ તું ઘરે ગયો છે?
બેન બે હજાર.
હું નથી દેવાનો કાકા, હારી ગયો.
ઓય આ બાદ નજર ન કરતો હો ભાઈ. પોલીસ વાળા આયા, ભૂતના મોરા પેરો, ભૂતના મોરા પેરો ગાય કા.
બધું બંધ કરો. તમારી આ કર્યો મારા દીકરા મારાના અમને છેતર્યા. એ તો સારું કર્યું આ બયુએ કીધું, નકર તો અમારા પાટલું પલ્લી જાત. તમારી જાતના ભૂતના મોરા પહેરીને અહીંયા જુગાર રમબો. દાબો જમાદારાને દાબો.
અને મારું ગળું દબાવ્યું ટાઈમ ક્યાં આવ્યો? હે, મારું ગળું દબાવ્યું.
સાહેબ, મને એમ કે તમને નહીં ખબર હોય એટલે.
હે
આ સાહેબ, મારો માં સાહેબ.
જમાદાર, લઈ લ્યો આ બધા, લઈ લ્યો આ મુદ્દા માલ, આ બધો જપ્ત કરો. એ તો સારું કર્યું હોય મેં ટાઈમસર આવી ગયા, નકર ભણના દીકરા હાથમાં ન આવે. લઈ લો બધાને. હાલો, અરે એમ.